ઓગસ્ટ બે હજાર ચોવીસમાં vadodara શહેરના નાગરિકોએ ત્રણ વાર પૂરની સ્થિતિનો સામનો કર્યો, જેના કારણે vadodara શહેરના નાગરિકોને અનેક ઘણું નુકસાન થયું છે. ત્યારે સરકાર દ્વારા વિશ્વામિત્રી નદીને ઊંડી કરવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા સામાન્ય સભા અને સ્થાયી સમિતિની મંજૂરી લીધા વિના જ ટેન્ડર પાસ કરી દેતા વિવાદ સર્જાયો છે. હવે ફરીથી સામાન્ય સભાની બેઠક બોલાવવામાં આવશે અને એમાં વિશ્વામિત્રી નદીના પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવશે.
vadodara શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં આવતા પૂરથી શહેરીજનોને બચાવવા માટે પાલિકા એક્શન મોડમાં આવી ગઈ છે. જો કે વિશ્વામિત્રી પ્રોજેક્ટ શરૂ કરવાની ઉતાવળમાં પાલિકાના સત્તાધીશો પાલિકાનો એક્ટ જ ભૂલી ગયા હતા અને આગામી સો દિવસમાં વિશ્વામિત્રી નદીના પ્રથમ ફેઝમાં રૂપિયા એકસો ઓગણત્રીસ પોઈન્ટ એકત્રીસ કરોડના કામોને મંજૂર કરવા માટે ખાસ સ્થાયી સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. પરંતુ સમગ્ર સભામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટની સૈદ્ધાંતિક મંજૂરી લીધી ન હોવાથી વિવાદ થતા ટેન્ડર મંજૂરીનું કામ મુલતવી રાખવામાં આવ્યું હતું. હવે આગામી તારીખ ચોવીસમીના રોજ વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટે બોલાવવામાં આવેલી ખાસ સામાન્ય સભામાં સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા બાદ ટેન્ડરો મંજૂર કરવામાં આવશે. મળેલી માહિતી પ્રમાણે vadodara કોર્પોરેશનના એક્ટ મુજબ શહેરના વિકાસલક્ષી પ્રોજેક્ટ માટે પહેલા સામાન્ય સભાની સૈદ્ધાંતિક મંજૂરી લેવી પડે છે. તે બાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે અને ત્યારબાદ ટેન્ડર મંજૂરી માટે સ્થાયી સમિતિમાં દરખાસ્ત રજૂ કરવામાં આવે છે. પરંતુ પાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સમગ્ર સભાની સૈદ્ધાંતિક મંજૂરી લીધા વિના જ વિશ્વામિત્રી પ્રોજેક્ટ માટેના પ્રથમ ફેઝમાં વિશ્વામિત્રી નદીની સફાઈ સહિતના કામ, કાસની સફાઈ સહિતના કામ અને ડીપ રિચાર્જ બાય રેન વોટરની કામગીરી માટે રૂપિયા એકસો ઓગણત્રીસ પોઈન્ટ એકત્રીસ કરોડના કામો મંજૂર કરવા માટે સ્થાયી સમિતિમાં દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. vadodara અને આસપાસના વિસ્તારોમાં ઓગસ્ટ બે હજાર ચોવીસમાં ભારે વરસાદના કારણે પૂર આવતા શહેરી વિસ્તારમાં ગટર ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. ભવિષ્યમાં આવી સમસ્યા ન સર્જાય અને કોઈ જાનમાલનું નુકસાન ન થાય તે માટે શહેરને પાણી પૂરું પાડતા આજવા અને પ્રતાપપુરા સરોવર તેમજ વિશ્વામિત્રી નદીના કેચમેન્ટ વિસ્તારમાં આવતા વરસાદી પાણીનું યોગ્ય વ્યવસ્થાપન થાય તે જરૂરી છે.